આપ સર્વને અમારી પ્રેમી સલામ. હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, કે જેથી આ વ્યસ્ત સમયની અંદર પણ આપણે પિતા પરમેશ્વરના પવિત્ર વચનો જે વાંચવા માટે સમય નથી કાઢી શકતા, તો એટલીસ્ટ સાંભળીને તો આપણે પિતા પરમેશ્વરના વચનોના આશીર્વાદ પ્રાપ્ત કરીએ. આ સમય, આ ઘડી, આ તક આપણને મળી કે પિતા બાપે આપણને આ ઘડી આપી તેમના પવિત્ર વચનોનું વાંચન કરવાને માટે. આપણે આ પવિત્ર વચનોમાં જઈએ તો ચલો એક ટૂંકી પ્રાર્થના કરતા આપણે પવિત્ર વચનોમાં જઈશું. પવિત્ર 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 સૈન્યોના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે ગત દિવસોમાં તમે અમને સાચવ્યા સંભાળ્યા, અમારી સહાયતા મદદ કરી અને માંદગીમાંથી પણ તમે અમને રાહત આપી, તેને માટે તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. વિશેષ પિતા, આ સમય, આ ઘડી, આ તક તમે અમને આપી છે કે અમે તમારા પવિત્ર વચનોનું વાંચન કરી શકીએ. તો આ ઘડી, આ તકને પણ તમે આશીર્વાદિત કરો અને આ વાંચન ઉપર પણ તમારી આશીષની વર્ષા થવા દો બાપ. આ વાંચન વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો બાપ, અને શ્રોતાજનોને સાંભળવાને માટે પણ સહાયતા મદદ કરો પિતા. આજનું વાંચન અમે જે વાંચવા જઈ રહ્યા છીએ તે પવિત્ર પુસ્તક બાઇબલ છે અને તેનો અગિયારમું પુસ્તક પ્રથમ રાજાઓ અને તેનો ચૌદમો અધ્યાય છે. તો પિતા બાપ, આ વાંચન અમે વાંચીએ ત્યારે અમારી સાથે પાસે રહેજો, તમારી આશીષની વર્ષા થવા દેજો. અમારી પ્રાર્થના તમારા પુત્ર ઈસુના નામમાં સાંભળીને તેનો સ્વીકાર કરજો બાપ.
આમીન.
આમીન, આમીન.
પવિત્ર પુસ્તકમાંથી પહેલો રાજાઓ અને તેનો ચૌદમો અધ્યાય. તે સમયે યરોબામનો દીકરો અબિયા માંદો પડ્યો અને યરોબામે પોતાની પત્નીને કહ્યું, કૃપા કરીને ઉઠ ને તું યરોબામની પત્ની છે એમ જાણવામાં ન આવે માટે તારો વેશ બદલ અને તું શીલોમાં જા. જો, અહીંયા પ્રબોધક ત્યાં છે, જેણે મારા વિશે કહ્યું હતું, તું આ લોક પર રાજા થશે. તારી સાથે દસ રોટલી, ખાખરા તથા મધની કુંડી લઈને તેની પાસે જા. છોકરાને શું થવાનું છે તેની ખબર તે તને આપશે.
યરોબઆમની પત્નીએ તે પ્રમાણે કર્યું ને ઉઠીને શીલો ગઈ ને અહીં અહિયા અહિયાને ઘરે આવી. હવે અહિયા દેખી શકતો નહોતો, કેમ કે વૃદ્ધાવસ્થાને લીધે તેની આંખે ઝાંખ આવી હતી. Jehovah એ અહિયાને કહ્યું, જો, યરોબઆમની પત્ની પોતાના દીકરા વિશે પૂછપરછ કરવા તારી પાસે આવે છે, કેમ કે તે માંદો છે. તું તેને આમ આમ કહેજે, કેમ કે તે અંદર આવશે ત્યારે એમ થશે કે તે બીજી કોઈ સ્ત્રી હોવાનો ડોળ કરશે. અને એમ થયું કે તેના બારણામાં પેસતા જ અહિયાએ તેના પગનો અવાજ સાંભળીને કહ્યું, યરોબઆમની પત્ની, તું અંદર આવ. તું શા માટે બીજી કોઈ સ્ત્રી હોવાનો ડોળ કરે છે? કેમ કે દુઃખદાયક સમાચાર લઈને મને તારી પાસે મોકલવામાં આવ્યો છે. જો, યરોબઆમને કહે કે ઇઝરાયેલના ઈશ્વર Jehovah એમ કહે છે કે મેં તને સાધારણ લોકોની પંક્તિમાંથી ઊંચ પંક્તિએ પંક્તિએ ચઢાવીને મારા ઇઝરાયેલ લોકો પર હાકીમ ઠરાવ્યો ને દાઉદના કુટુંબ પાસેથી રાજ્ય વિભાગી લઈને તને તે આપ્યું. તે છતાં તું મારા સેવક દાઉદ જેવો થયો નથી. તેણે મારી આજ્ઞાઓ પાળી ને મારી દ્રષ્ટિમાં જે સારું હતું ફક્ત તે જ કરીને તેણે પોતાના સંપૂર્ણ હૃદયથી મારી ઉપાસના કરી. પણ તારી અગાઉ જે થઈ ગયા તે સર્વ કરતાં ત્યાં વધારે દુષ્ટતા કરી છે ને જઈને ત્યાં તારે માટે અન્ય દેવો તથા ઢળેલી મૂર્તિઓ બનાવીને મને રોષ ચઢાવ્યો છે ને તું મારાથી વિમુખ થયો છે. માટે જુઓ, હું યરોબઆમના કુટુંબ પર આપત્તિ લાવીશ ને યરોબઆમનો દરેક નર બાળક જે ઇઝરાયેલમાં બંદીવાન હોય તેમજ જે છૂટો હોય તેને નષ્ટ કરીશ. ને જેમ વાસીદું કાઢી નાખવામાં આવે છે તેમ હું યરોબઆમના કુટુંબને છેક લોપ થઈ જતા સુધી વાળી કાઢીશ. યરોબઆમના કુટુંબનો જે માણસ નગરમાં મળશે તેને વાયુચર પક્ષીઓ ખાશે, કેમ કે Jehovah નું એ વચન છે. માટે તું ઉઠીને તારે ઘેર જા. નગરમાં તારા પગ પેસતા જ બાળક મરણ પામશે અને સર્વ ઇઝરાયેલ તેને માટે શોક કરશે ને તેને દફનાવશે, કેમ કે યરોબઆમના કુટુંબમાંથી તે એકલો જ કબરમાં દફનાવવામાં પામશે, કારણ કે યરોબઆમના કુટુંબ પૈકી માત્ર તેનામાં જ ઇઝરાયેલના ઈશ્વર Jehovah પ્રત્યે કંઈક સારી વર્તણૂક માલુમ પડી છે. વળી Jehovah પોતાને માટે ઇઝરાયેલ પર રાજા ઊભો કરશે કે જે તે જ દિવસે યરોબઆમના કુટુંબનો નાશ કરશે. અને વળી હમણાં જ શું થાય છે? કેમ કે જેમ બરુ પાણીમાં ઝોલા ખાય છે તેમ Jehovah ઇઝરાયેલને મારશે અને આ સારો દેશ જે તેણે ઇઝરાયેલના પિતૃઓને આપ્યો હતો તેમાંથી તેઓને તે નિર્મૂળ કરીને નદીની પેલે પાર તેઓને વિખેરી નાખશે, કારણ કે તેઓએ પોતાને માટે અશેરા મૂર્તિઓ કરીને Jehovah ને રોષ ચઢાવ્યો છે. જે પાપો યરોબઆમે કર્યા છે તથા જે વડે તેણે ઇઝરાયેલ પાસે પાપ કરાવ્યું છે તેને લીધે તે ઇઝરાયેલને તજી દેશે. પછી યરોબઆમની પત્ની ઉઠીને વિદાય થઈ ને તિર્સામાં આવી. તે ઘરના ઉમરા પર આવી કે તરત જ બાળકે પ્રાણ તજ્યો. જે વચન Jehovah પોતાના સેવક અહિયા પ્રબોધક મારફતે બોલ્યા હતા તે પ્રમાણે સર્વ ઇઝરાયેલે તેને દફનાવ્યો ને તેને માટે શોક કર્યો. યરોબઆમના બાકીના કૃત્યો, એટલે તેણે કેવી રીતે યુદ્ધ કર્યું તથા કેવી રીતે રાજ ચલાવ્યું એ જુઓ, ઇઝરાયેલના રાજાઓના કાળવૃત્તાંતના પુસ્તકમાં લખેલા છે. યરોબઆમે રાજ કર્યું તે મુદત બાવીસ વર્ષની હતી અને તે તેના પિતૃઓ સાથે ઊંઘી ગયો ને તેના દીકરા નાદાબે તેની જગ્યાએ રાજ કર્યું. સુલેમાનનો દીકરો રહાબામ યહૂદિયા રાજ કરતો હતો. રહાબામ રાજ કરવા લાગ્યો ત્યારે તે એકતાળીસ વર્ષનો હતો. યરૂશાલેમ નગર, જેને ઇઝરાયેલના સર્વ કુળોમાંથી Jehovah એ પોતાનું નામ ત્યાં રાખવા માટે પસંદ કર્યું હતું, તેમાં તેણે સત્તર વર્ષ રાજ કર્યું. તેની માનું નામ નામા હતું. તે આમ્મોની સ્ત્રી હતી. અને યહૂદિયાએ Jehovah ની દ્રષ્ટિમાં જે ભૂંડું હતું તે કર્યું. તેમના પિતૃઓના સર્વ કૃત્યો કરતા તેઓએ પોતે કરેલા પાપથી તેઓએ પ્રભુને વધારે ક્રોધ ચઢાવ્યો, કેમ કે તેઓએ દરેક ઊંચા પર્વત પર તથા દરેક લીલા ઝાડ નીચે પોતાને માટે ઉચ્ચ સ્થાનો, સ્તંભો તથા અશેરી મૂર્તિ બનાવ્યા. વળી દેશમાં સજાતીય સંબંધો ચાલતા હતા. જે બધી પ્રજાઓને Jehovah એ ઇઝરાયેલ આગળથી હાંકી કાઢી હતી તેઓના સર્વ ધિક્કારપાત્ર આચરણનું અનુકરણ તેઓએ કર્યું. રહાબામ રાજાને પાંચમે વર્ષે એમ થયું કે મિસરના રાજા શીશાકે યરૂશાલેમ પર સવારી કરી. તે Jehovah ના મંદિરનો ખજાનો તથા રાજાના મહેલનો ખજાનો હરી ગયો હરી ગયો હા, તે બધું હરણ કરી ગયો. સુલેમાને બનાવેલી સોનાની સર્વ ઢાલો પણ તે લઈ ગયો. રહાબામ રાજાએ તેને બદલે પિત્તળની ઢાલો બનાવીને રાજાના મહેલના ધ્વનિ રક્ષક ટુકડીના નાયકોના હાથમાં તે સોંપી. જ્યારે જ્યારે રાજા Jehovah ના મંદિરમાં જતો ત્યારે ત્યારે એમ બનતું કે પહેરેગીરો તે સજી લેતા ને પછી પહેરેગીરોની ઓરડીમાં તે પાછી લાવતા. હવે રહાબામના બાકીના કૃત્યો તથા તેણે જે કર્યું તે સર્વ યહૂદિયાના રાજાઓના કાળવૃત્તાંતના પુસ્તકમાં લખેલા નથી શું? રહાબામ તથા યરોબામની વચ્ચે સતત વિગ્રહ ચાલતો હતો. રહાબામ પોતાના પિતૃઓ સાથે ઊંઘી ગયો ને તેને પોતાના પિતરો સાથે દાઉદનગરમાં દફનાવવામાં આવ્યો. તેની માનું નામ નામા હતું, તે આમ્મોની સ્ત્રી હતી. તેના દીકરા અબિયામે તેની જગ્યાએ રાજ કર્યું. પ્રભુ તેના વાંચેલા વચનને પુષ્કળ આશીષ અને કૃપા. પ્રાર્થના કરીશું. હે પરમપિતા પરમેશ્વર, રાજાઓના રાજા અને પ્રભુના પ્રભુ, અમે તમારો ધન્યવાદ કરીએ છીએ બાપ કે તમે અમને સવારથી અત્યાર સુધી સાચવ્યા સંભાળ્યા પ્રભુ, અને અમારા જીવનમાં તમે એક નવો દિવસ આપ્યો છે અને અત્યારે તમે સુંદર તક આપી છે તમારા વચનો વાંચવાને માટે. ત્યારે પ્રભુ પિતા, અમે તમારો પુષ્કળ આભાર તથા ઉપકાર માનીએ છીએ. હા બાપ, તમે પુષ્કળ દયાળુ અને કૃપાળુ પ્રભુ છો. તમે અમને પુષ્કળ પ્રેમ કરો છો અને અબ્બા બાપ કહેવાનો હક આપ્યો છે, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ બાપ. ત્યારે આ તમારા જીવન વચનો પર પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો. જે શ્રોતાજનો સાંભળે છે પ્રભુ, દરેકને પણ તમારી આશીષ અને તમારી કૃપા આપજો. અને એ લોકોને કંઈ પણ મુશ્કેલી પ્રશ્ન હોય પ્રભુ, સર્વ તમે હલ કરજો અને આશીર્વાદથી ભરપૂર કરજો પ્રભુ. જે બીમાર છે તેમને તમે સાજાપણું આપજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોના નાથ તમે થજો. જે લોકોને રહેવાને ઘર, ખાવાને અન્ન, પીવાને પાણી, પહેરવાને વસ્ત્ર નથી પ્રભુ, નોકરીઓ નથી, ત્યારે પ્રભુ પિતા અમે સર્વ માટે માગીએ છીએ બાપ કે તમારા કૂટ ભંડારમાંથી પ્રભુ તમે આ લોકોને પૂરું કરો પ્રભુ, અને બાપ તમારો આભાર માને એવું તમે થવા દેજો. હા પ્રભુ પિતા, અમે જે કંઈ કામ કરીએ પ્રભુ, પ્રથમ તમારું નામ લઈને કરીએ એવું તમે થવા દેજો. પ્રભુ પિતા, ચાલીસ દિવસના ઉપવાસ ચાલુ થયા છે ત્યારે અમે દરેક ભાઈ બહેનો માટે માગીએ છીએ કે જે લોકો ઉપવાસ કરે છે પ્રભુ, સર્વનો ઉપવાસને પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ, અને એમની કઈ વિનંતી કાલાવાલા હોય પ્રભુ તમે સાંભળજો પ્રભુ અને માન્ય કરજો બાપ. એવી તો પાસે અમે ખાસ પ્રાર્થનાની વિનંતી કરીએ છીએ. એક એક તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો અને એ દ્વારા અનેક આત્માઓ તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. તમારા બાળકોની સતાવણી ચાલુ થઈ છે ત્યારે પ્રભુ પિતા અમે તમને યાદ કરીએ છીએ કે તમારા બાળકોની પ્રભુ તમે સતત કાળજી લો પ્રભુ, એમનું રક્ષણ કરો બાપ, અને એ લોકો પ્રભુ તમારા માર્ગમાંથી ખસી ન જાય પણ પ્રભુ પહાડ સમાન બને અને પ્રભુ શૈતાનની સામે પ્રભુ ઊભા રહે એવું તમે થવા દેજો. હા પ્રભુ પિતા, શૈતાન હાર્યો છે પણ પ્રભુ છતાં પણ તમારા બાળકોને સતાવી રહ્યો છે, ત્યારે પ્રભુ પિતા અમે તમને ખાસ પ્રાર્થના કરી છે બાપ કે શૈતાનને પ્રભુ તમે હજુ વધુ પ્રભુ જોરથી પછાડો બાપ, અને તમારા બાળકોને પ્રભુ તમે આશીર્વાદ, તમારી કૃપા આપો અને તમારામાં અડગ ઊભા રહે એવું તમે થવા દેજો. જે લોકો સતાવે છે પ્રભુ એમના માટે પણ માંગીએ છે પ્રભુ કે એમના હૃદયમાં તમે કાર્ય કરો બાપ, કારણ કે તેઓ જાણતા નથી કે તેઓ શું કરી રહ્યા છે. ત્યારે ઓ પ્રભુ પિતા તમે તેમને ક્ષમા કરો પ્રભુ, અને એમના હૃદય પ્રભુ આજે તમારી આગળ નમે પ્રભુ, એ ઘૂંટણું આજે તમારી આગળ નમે બાપ, અને એ જીવ પ્રભુ આજે તમારી કબૂલ કરે.
અને પસ્તાવો કરે પ્રભુ, અને તમારું નામ મોટું મનાવે એવું તમે થવા દેજો. જ્યાં જ્યાં પ્રભુ ઘણી બધી મુશ્કેલીઓ છે, પ્રશ્ન છે, વિટંબણાઓ છે, સર્વની પ્રશ્ન વિટંબણાઓ તમે દૂર કરજો પ્રભુ. દરેકને તમે આશીર્વાદ અને કૃપા આપજો. દસમા બારમા વાળા બાળકોની પણ પ્રભુ જ્યારે એક્ઝામ ચાલુ જ છે ત્યારે બાપ એ લોકોને પણ તમે યાદ શક્તિને પણ આપજો. અમારા અમેરિકા દેશને પણ તમારે પુષ્કળ આશીષ અને તમારી કૃપાથી ભરો. અમારા પ્રેસિડેન્ટને પણ પ્રભુ પિતા તમારી આશીષ અને તમારી કૃપા આપો, અને જે ફરજ છે એમની એ ફરજ અદા કરવાને માટે પ્રભુ તમે તેઓની સહાય અને મદદ કરો પ્રભુ. અમારા પાપ ગુના પ્રભુની ક્ષમા કરજો. અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. જે કંઈ માંગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નઝરીના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમીન, આમીન.
આમીન.